નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર અકસ્માત, એકનું મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો રાજ્યમાં માર્ગ અકસ્માતમાં કિસ્સાઓમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ત્યારે ફરી એકવાર ઘટના પ્રકાશમાં આવી છે. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો જેમાં ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર કાર અને બોલેરો વચ્ચે અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું છે. જો કે મિત્રો, અન્ય લોકો ગંભીર ઈજા થતાં તેઓને મિત્રો સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે આ ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.